પદમપુર પ્રાથમિક શાળામાં અઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી. માંડવી તાલુકાની શ્રી પદમપુર પ્રાથમિક શાળામાં ભારતના અઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી. સવારમાં આઠ વાગ્યે સૌપ્રથમ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી રાજેશભાઈ ધોળુ અને બાલિકા પંચાયતના સરપંચ કુમારી મૈત્રી વાસાણી તથા એસએમસીના અધ્યક્ષ શ્રી યોગેશભાઈ સેંઘાણીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત સૌએ ઝંડા ગીત ગાઈને ધ્વજને સલામી આપી હતી. વંદે માતરમ અને રાષ્ટ્રીય ગીત જનગણ મનથી વાતાવરણ દેશભક્તિ બન્યું હતું. ત્યારબાદ પધારેલા તમામ ગ્રામજનો, વાલીગણ, એસએમસીના સભ્યો, ગ્રામ પંચાયતના પરિવારને શાળાના આચાર્ય શ્રી નિલેશભાઈ સંજોટ દ્વારા હાર્દિક આવકાર આપવામાં આવ્યો હતો. ત્યારબાદ શાળાના શિક્ષિકા શ્રી મયુરીબેન સંજોટ દ્વારા કાર્યક્રમની રૂપરેખા જણાવી શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત ધોરણ સાતની બાલિકાઓએ હો શુભારંભ ગીત દ્વારા કરી. ત્યારબાદ આખા વર્ષ દરમિયાન જેમના દ્વારા શાળાને અમૂલ્ય સહયોગ પ્રાપ્ત થયો તેવા મહામૂલા દાતાઓ માતુ શ્રી પ્રેમિલાબેન સેંઘાણી, શ્રી બાબુલાલ સેંઘાણી, શ્રી મોહનભાઈ સેંઘાણી તેમજ શ્રી મુસ્તકભાઈ માંજોઠી, શ્રી કિશોરભાઈ ધોળુ, શ્રી સોદેવપીર વોટર સપ્લાય તરફથી શ્રી રાજેન્દ્રસિંહ, શ્રી હરેશભાઈ મારવાડા, શ્રી ચેતનભાઈ સેંઘાણી, શ્રી વિપુલભાઈ સેંઘાણી, સ્વર્ગસ્થ ધ્રુવ હસ્તે શ્યામ ધોળુ, શ્રી દિનેશભાઈ સેંઘાણી બીવાયડી ગ્રુપ, શ્રી રમણીકભાઈ સેંઘાણી, શ્રી ચંપકલાલ સેંઘાણી તથા શ્રી હનુમાન ગ્રુપનું મોમેન્ટો અને શાલ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય શ્રી નિલેશભાઈ સંજોટ દ્વારા દાતાઓ દ્વારા મળેલ સહયોગની પ્રશંસા કરી જરૂરિયાતનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. ત્યારબાદ બાલવાટિકાના બાળકો દ્વારા બાળ અભિનય ગીત તાક ધીના ધીન ઢોલકી વાગે રજૂઆત કરવામાં આવ્યું હતું. ધોરણ એકના બાળકોએ કાશ્મીર મેં તું કન્યાકુમારી ગીત રજૂ થયું. ધોળુ નિષ્ઠા દ્વારા શ્રી ઇન્દિરા ગાંધી અને ધોળુ વિદુષી દ્વારા શહીદ ભગતસિંહ વિશે વક્તવ્ય રજૂ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રમૂજી નાટક ઠોઠ નિશાળીઓ ધોરણ સાતથી આઠના બાળકોએ રજૂ કરી મનોરંજન પીરસ્યું હતું. વડીલ શ્રી મનજી ધનજી ધોળુ પરિવાર દ્વારા દરેક ધોરણ શ્રેષ્ઠ ત્રણ નંબર મેળવેલા વિદ્યાર્થીઓનું શૈક્ષણિક કીટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. શાળા પરિવાર દ્વારા તેમનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ધોરણ ત્રણ અને ચારની દીકરીઓ દ્વારા રાજસ્થાનની ગીત બનો તેરા મુખડા તેમજ ધોરણ પાંચ અને છની દીકરીઓ દ્વારા રંગ દે બસંતી ગીતની જોરદાર રજૂઆત કરવામાં આવી હતી. ધોરણ ત્રણથી આઠના બાળકો દ્વારા વંદે માતરમ ગીત પર પિરામિડ કરી વિવિધ કરતબ બતાવવામાં આવ્યા હતા. છેલ્લે ધોરણ સાતની કન્યાઓ દ્વારા વો કૃષ્ણા હે ગીતની રજૂઆત થઈ હતી. આ પ્રસંગે બાયઠ ક્લસ્ટરના સીઆરસી શ્રી ચેતનભાઈ બારિયા સાહેબે ખાસ ઉપસ્થિત રહી વિવિધ બાહ્ય પરીક્ષાઓ અને યોજનાઓ વિશે માહિતગાર કરી બાળકોના જીવનમાં શિક્ષણના મહત્વ વિશે સમજણ આપી હતી. કાર્યક્રમની આભાર વિધિ શાળાના શિક્ષક શ્રી સંજયભાઈ સાંકરિયા સાહેબ દ્વારા કરવામાં આવી હતી. સાઉન્ડ સિસ્ટમનો સહયોગ યુવા મંડળના તથા રાજેશભાઈ અને કેતનભાઈ દ્વારા મળ્યો હતો. કાર્યક્રમની તમામ તૈયારી તથા સમગ્ર વ્યવસ્થા શાળા પરિવારના શ્રી મયુરીબેન સંજોટ, શ્રી સંજયભાઈ સાંકરિયા, શ્રી તૃપ્તિબેન સેંઘાણી દ્વારા કરવામાં આવી હતી. કાર્યક્રમના અંતે ઉપસ્થિત સૌને દાતા દ્વારા નાસ્તાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે એસએમસી સભ્યો, ગ્રામ પંચાયતના સદસ્યો અને યુવા સર્કલ તથા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ ખાસ સહયોગ રહ્યો હતો, તે બદલ શાળા પરિવાર દ્વારા એમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટ બાય હીરાલાલભાઈ સંઘાર સાથે ભરતભાઈ ધોળુ, પદમપુર, માંડવી, કચ્છ.